પરણવા આવેલા વરરાજા મંડપમાંથી 10 વખત પાછા ગયા. હવે એ મંડપવાળાને જેટલો ઉત્સાહ હશે, જેટલો આનંદ હશે અને જેટલા ધામધૂમથી લગ્ન લીધા હશે. અરે, જે વરરાજાનો બાપ હશે એને રૂપિયા લાવી અને પોતાના પુત્ર માટે ખુશી માટે એ સગાઈ કરી હશે, કંકોત્રી છપાવવાના રૂપિયા આલ્યા હશે, ડીજેવાળાને રૂપિયા આલ્યા હશે અને ગામો ગામ ગાડી લઈને દોડ્યા હશે. એટલે બધે કંકોત્રીઓ દેવા જવાનું હોય એ પણ કંકોત્રીઓ આલી હશે અને એ ગાડીનો પેટ્રોલ, ડીઝલ આ બધું વપરાણું હશે. પછી જ્યારે એ પોતાનો પુત્ર પરણવા જતો હોય એટલે હરખનો પાર ના હોય. એટલે માતા પિતાને પણ જેટલો હરખ હશે, કુટુંબ પરિવાર બધાને હરખનો માહોલ તો હશે જ. અને જ્યારે એ હરખેલો વરરાજા પરણવા જાય, એન્ટ્રી બેન્ટ્રી પાડે, ડીજેના ખર્ચા કરે, બધું કરી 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 અને બરોબર મોડવે પહોંચે અને ફેરા દેવાની શરૂઆત હોય અને એ ફેરામાંથી ઘરે પાછું આવવું પડે એટલે કેટલું ખોટું લાગે. એમ આ મંડપમાં પરણવા ગયેલા વરરાજા પાછા આવ્યા, એના દિલને જેટલું ધડક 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 થતું હશે, એનું દિલ નીચેથી ઉપર, ઉપરથી નીચે જેવું હૃદય જાતું હશે, ધબકારા જેવા થતા હશે કે મારા બેટાનો આટલો બધો ખર્ચો કર્યો અને આપણે તો પાછા આવ્યા. એટલે કન્યા પક્ષવાળાને પણ આનંદનો પાર ના હોય. કન્યાની સહેલડીઓ, એની સરખી સરખી બહેનપણીઓ કન્યાઓને પણ કહેતી હશે કે હવે તો તારી જાન આવશે, એટલે પણ કન્યાઓ રાજી થાય, એની બહેનપણીઓ રાજી થાય, સ્વામી સ્વામી મસ્કરીઓ કરે. હવે એમાં બન્યું એવું, મણિરાજ બારોટ આપણા જાણીતા એવા મણિરાજ બારોટનો પ્રોગ્રામ કોઈ બી જગ્યા ઉપર હોય મણિરાજ બારોટનો કોઈ બી જગ્યાએ પ્રોગ્રામ હોય એટલે ચંપાવાળી વાત ફરજિયાત કરે, અને આ ચંપાવાળી વાત કરે એટલે ઓર મજા આવે. હવે આ ચંપા નામની છોકરી અને એને પાકામાં પાકી એક બેનપણી. હવે ચંપાને બંને નાના હતા એટલે ભેળા રમતા. એમાં ચંપા ઉંમર લાયક થયા એટલે એના સગાઈ કરવાની તૈયારી થઈ. એટલે એની બેનપણીને ખબર પડી કે હા, હવે ચંપાની સગાઈ થવા તૈયારી છે. ચંપાકન જઈને કે, ચંપા, હવે તારી સગાઈ થવાની તૈયારી છે, મને સમાચાર મળ્યા છે, તારે મને હવે પેડો ખવડાવવો પડશે. ચંપા કે, હમ, હું એમ ના માનું. ઓહ, તારી ભલી થાય, આટલો હરખ, આટલો આનંદ, અને તું એમ કે હું ના ખવડાવું? થોડો સમય ગયો, ચંપાની સગાઈ પાકી નક્કી કરી નાખી. ચંપાના સાસળિયાવાળાને બોલાયા અને મહેમાન આવ્યા. રૂપિયો જલાવવાની તૈયારી કરી. ચંપાની બેનપણી હરખી અને ચંપા ઘરમાં બેઠા હતા, પગ ઉપર પગ ચડાવી અને પોતાની બેનપણી બાજુમાં આવીને કે, ચંપા, મને પેડો ખવડાવો, તારી સગાઈ પાકી. ચંપા કે, હમ, હું એમ ના માનું. ઓહ, તારી ભલી થાય, આવા શકન હારા હે, મહેમાન આવ્યા છે, મહેમાન રૂપિયો પકડે છે, ચા પાણી થાય છે, કસુબા ઉડે છે, અને તું એમ કહેશે હું ના ખવડાવું? મહેમાન એમના ઘરે જતા રહ્યા. થોડો સમય થયો, ચંપાના પિતાએ ચંપાના સાસરાવાળાને ફોન કરીને કીધું કે હવે તમે થોડા દાડામાં અમે લગ્ન મોકલીએ છીએ, એ લગ્નનું પોટકું આવે પછી તમે જાન લઈ અને આવી જાજો. ચંપાની બેનપણી હોંભરી જી કે હા, ફોન કર્યો, હવે થયું પાકું. ચંપાની બેનપણી ચંપા કન જઈને કે, ચંપા, હવે તો પેડો ખવરાય, તારી જાનનો ઓર્ડર આલી દીધો અને લગ્ન પણ લખાશે અને માંડવે વરરાજા હમણાં ટૂંક સમયમાં આવી જશે. ચંપા કે, હમ, હું એમ ના માનું. ઓહ, તારી ભલી થાય, તું એમ કહેશે કે હું ના માનું?
લગન લખી ગયો. લગન ચંપાના સાસરે પહોંચ્યું. ચંપાના હાહરાવાળાએ રાતે ડીજે વગાડ્યું. ધામધૂમથી રાતે ચા પાણી નાસ્તા કર્યા. સવારમાં વહેલી જોન આવી. જોન શેમાળે ઢળી અને ચંપાની બેનપણી ચંપા તૈયાર થઈને ઊભા હતા અને કીધું કે ચંપા, હવે તો પેંડો ખવરાય, તારી જોન ગોંદરે આવી. ચંપા કે હું એમ ના માનું. અરે તારી ભલી થાય, હવે તો જાન આવી અને તું કહેશે હું ના માનું. થોડાક કલાક થયા અને જાન મંડપમાં આવી. પેલો, બીજો, ત્રીજો ફેરો શરૂ થયો. ચંપાની બેનપણી બાજુમાં જઈને કે ચંપા, હવે તારે પેંડો ખવડાવવો હોય તો ખવરાય, ના ખવડાવવો હોય તો તેલ પીવા જા, પણ મને તું કાયમ વાયદા ના આલીશ અને ના ખવડાવવો હોય તો ચોખ્ખી ના પાડી દે. ચંપા બોલી, હું એમ ના માનું. અરે પણ તારા ફેરા શરૂ થયા અને હમણે 3 વાગે તો તારા ઓરમણા થશે, તોય તું કહેશે કે હું ના માનું? ચંપા કે હું એમ ના માનું. ઓહ તારી ભલી થાય. 3 વાગ્યા અને 3 વાગે બધી સહેલીઓ, પરિવાર, કુટુંબ બધો ભેગો થયો અને સરખી સરખી સહેલીઓ ભેગી થઈ અને બધાને ચંપા ભેટી અને ચંપાની બેનપણીએ હાચવી અને ચંપાને ગાડીમાં બેહારી અને બેનપણી બોલે કે ચંપા, હવે તું સાસરે હેડી, હવે તો પેંડો ખવરાય. ચંપા કે હું એમ ના માનું. અરે તારી ભલી થાય. હવે આ બાજુ ચંપા અને ચંપાની બેનપણી વાત કરતા હતા અને ઓલી બાજુ વેવઈ મંડપમાં હોમા હોમા હેડવા ટાણે રોમ રોમ વ્યવહાર કરે, એકાબીજા ગોળ ખવડાવે, એકાબીજા વાતો કરે. અહીંયા કને વાતો એવી થતી હતી, ચંપાના પિતાએ કીધું વેવઈને કે વેવઈ કે હા, હવે એક શ્રીફળ આલો, એટલે જે જે માતાએ શ્રીફળ મેળવાના હોય કે જે શ્રીફળની જરૂર હોય એ આલવા પડે. એટલે અલગ અલગ માતાના મંદિરે દર્શન કરવા જાય વરરાજા, એટલે આટલા શ્રીફળ તમે 10-15 આલો એટલે આટલી માતાએ અમે મેલી દઈએ. ચંપાનો સાસરો બોલ્યા, શ્રીફળ તો કે બધાય થઈ રહ્યા, બધાય સોરીમાં કે અમે પૂરા કર્યા. ચંપાના બાપાને સડી રહી. ચંપાનો બાપો ચંપા જે ગાડીમાં બેઠી હતી અહીંયા કન જઈ બાજુમાં જઈને કે ચંપા બેટા નેચે ઉતર. ચંપા તો ફટ દઈને નેચે ઉતરી ગઈ અને જ્યાં ચંપાની બેનપણી ઊભી હતી અહીંયા જઈને ચંપાએ કીધું કે મેં શું કીધું તો કે હું એમ ના માનું, આવી જવાનું તો મારા બાપાએ 10 પાછી વાળી.
એ આ ચંપાનો આ પોઈન્ટ મણિરાજ બારોટ હરેક જગ્યાએ હરેક પ્રોગ્રામ હોય ને એ આ બેસ્ટ આ ચંપાવાળો ફરજિયાત ડાયલોગ બોલતા. એટલે કહેવામાં આવે છે કે પહેલાંનો સમય અને અત્યારનો સમયમાં ઘણો તફાવત છે. પહેલાંના સમયની અંદર ગાડા જોડી અને જોનું આવતી અને ઠેઠ કૂવે પાણી ભરવા જતા. અત્યારે ઘરે ચકલા આવ્યા તોય રોજ બે રોજના ઝઘડા મટે નહીં. ઓલી કે મારું ચકલું તે કાપી નાખ્યું, ઓલી કે તે મારું ચકલું કાપી નાખ્યું, ઓય કન પાણી નામ્યું. એ પહેલાં સમયમાં આવું નહોતું. ઠેઠ દૂર દૂર જઈ અને પાણી ભરી આ માથાની ટાલ તૂટી જતી તોય કોઈ દાડો એમને કજિયા કૂકવા નહોતા. અને ઘંટીએ પૈડા ફેરવી ફેરવી દરી અને પોતાનું ગુજારણ ચલાવતા. અને આટલી બધી પૈસાની હાડમારી નહોતી, તે છતાંય કજિયા કૂકવા નહોતા. અત્યારે કજિયા કૂકવા રોજ મટતા નથી. અમારી ચેનલને શેર ના કરી હોય, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ અને પસંદ કરજો. જય ભોલેનાથ કી.